નમસ્કાર બધા ભાઈઓને. તો આજે આપણે આવ્યા છે મોઢવાડા ગામે, તાલુકો જિલ્લો પોરબંદર. મોઢવાડા ગામનું એક પ્રખ્યાત એવું અશ્વ ફાર્મ છે જે તેજલ ફાર્મ, જેમના ઓનર છે અજીતભાઈ પરમાર. તો આજે આપણે એના ઘોડા જોશું અને તેની માહિતી લેશું. નમસ્કાર અજીતભાઈ.
નમસ્કાર.
અજીતભાઈ, તમે કેટલાક વર્ષથી ઘોડા રાખો છો?
બાર દસ બાર વર્ષ.
દસ બાર વર્ષથી. તો હાલ અત્યારે તમારી પાસે કયા કયા જાનવર છે?
મારવાડી ને કાઠિયાવાડી.
મારવાડી અને કાઠિયાવાડી. શું કામ આપે છે?
ઢોરના હે, વાડી ઘોડા હે, અલગ અલગ હે બધા.
હમ હા, તો ટૂંકમાં બધાય કામ આપે એવા છે.
હા,
તો આપણે તમે પહેલેથી ધોળના ઘોડા રાખો કે વારી ઘોડા રાખો કે રેવાલના ઘોડા રાખો?
પેલા ઢોરના ને હાલના રાખતો, હવે વારી ઘોડા છે ને ઢોરના છે.
હા, વારી પણ છે અને દોડના પણ છે, એ પણ સારી વાત છે. તો વારી ઘોડા અને દોડના, તો અત્યારે તમે રેવાલના નથી રાખ્યા?
રેવલના ઘોડો છે એક.
હા, તો ક્યાંય મૂકો છો એને રેસમાં કે શોખ માટે?
રેસમાં નથી મૂકતા, શોખ હાટો રાખ્યો હાંકવા.
અને દોડના કયા કયા ઘોડા છે તમારી પાસે?
ઢોરમાં ટાંકી છે અને તેજલ છે, તેજલની વસેરી છે, ત્રણ છે.
હા હા હા, ત્રણ છે. અને વારીમાં?
વારીમાં ધનરાજ છે, કરણ છે, બે.
હા હા. તો તમે બાર વર્ષથી ઘોડા રાખો છો, તો તમારી પેઢીમાં આગળ કોઈ ઘોડા રાખતું કે ન રાખતું?
કોઈ ન રાખે, હું એક જ રાખા.
કોઈ ન રાખતું, તમે એક જ રાખો છો. તો તમે શરૂઆત ક્યાંથી કરી?
શરૂઆત તેજેલીથી.
તેજલથી. તો તમારે પેઢીમાં કોઈ ક્યાંય ઘોડા રાખતું નહીં, બરોબર છે? શરૂઆત તમે કરી, તો ઘોડાની દુનિયામાં આવવાનું કારણ શું કે કઈ રીતના તમે ઘોડાઓમાં આવ્યા?
એમાં એવું હે કે મારા આતા પાસે પેલા આવતી તેજલ, નાથી શોખ.
હા હા હા
પછી મારે આતા મેરા લીધી ઘોડી તેદું તેજેલીથી પછી વધારી ગયા ધીરે ધીરે.
હા, તેજલથી શરૂઆત કરીને અત્યારે ટૂંકમાં આપણે એમ જોવા જઈએ તો તેજલ ફાર્મનું નામ ઓલ આખા પોરબંદરમાં સારામાં સારું છે. અને પોરબંદરના લગભગ અશ્વપાલકોને પૂછો તો એમના મોઢે તેજલ ફાર્મનું નામ આવતું જ હોય છે. તો તેજલ છે એ તમારી દોડની ઘોડી, તો એની તમે કેટલી રેસોમાં મૂકી?
હા, ઢોરની ખાલી બેતાલીસ રેસમાં જ
ચાલી બેતાલીસ રેસમાં. અને કેટલીમાં નંબર લીધો એની?
બધા બધા રેસમાં પેલો બીજો નંબર.
પેલો બીજો, પેલો બીજો નંબર. તો અત્યારે હાલ તેજલની ઉંમર કેટલી હશે?
અત્યારે અઢાર વર્ષ, અઢાર ઓગણીસ વર્ષ,
અઢાર ઓગણીસ વર્ષની. અને અત્યારે પણ તમે રેસમાં મૂકો છો એને?
હજી વર્ષ બે વર્ષ નથી મૂક્યા.
હા, એનું કારણ શું? બે વર્ષથી ઘોડી નથી મૂકતા એનું કારણ?
એનું કારણ એ કે અત્યારે શિવરાજ, કાકી અને વસેરી બે તૈયાર થઈ ગયા,
હા હા હા, તો હવે એને તમે આરામ આપ્યો છે, ઉંમર થઈ ગઈ.
એ આરામ, ઉંમર થઈ ગઈ.
જોકે આપણે આમ જોવા જઈએ તો ઘોડું ચાલીસ વર્ષ જીવે, ચાલીસ પિસ્તાલીસ વર્ષ.
હજી તો એ વસેરી જેવી જ છે.
હા, એમ આપણે હમણાં જોયું તો એનો પાવર હજી એવો ને એવો છે, બરોબર છે. તો તમે તેજલને બ્રીડ કરાવી છે કે નથી કરાવી?
કરાવીને ચાર ફેરે,
કેટલીક વખત? ચાર વખત. તો ચારે ચાર એના રિઝલ્ટ છે?
ચારે ચાર રીતના એક ફેરે ઘોડી તૂવી ગઈ, એક ફેરે પોપટભાઈના ઘોડાનો બાડાનો વસેરો હતો.
હા અર્જુન હતો એ, એનો વછેરો હતો.
હા. પછી બોખીરા ભરતભાઈના ઘોડાનો હતો વીરની વસેરી એટલે સંજાબ, એની વસેરી હતી.
હા હા, નાગરાજની વછેરી છે.
અત્યારે નાગરાજની વસેરી છે.
તો એ વીરની વછેરી હતી એ તમે એ બધા?
હમ. એ મારા આતા ત્યાં ઠાણ દીધેલો હતો, મારે ત્યાં નતું.
હા, પેલું ઠાણ ન્યા આપેલું હતું.
પોપટભાઈના બાડાના ઠાણે ત્યાં આપેલો હતો.
હા હા
મારે ત્યાં એક ફેરા તુવી ગઈ નહીં, એક આ વસેરી છે હાલમાં અત્યારે.
હા, ઠીક. તો ટૂંકમાં હાલ તમારી પાસે એક જ એનો વેલો છે. તો તમે કાજલ છે તમારી, એ તમારી તેજલની?
એ તેજલને
તો તેજલના બધા એકેય તમારી પાસે રિઝલ્ટ નથી, તો આ કાજલ રાખવાનું કારણ શું?
એક વાહ રાખવો પડે ને તેજલનો,
હા, ટૂંકમાં એક એનું નામ રહી જાય ને એની યાદી માટે તમે કાજલને રાખી છે.
એનું નામ રહી જાય એને રેસાટું. હા હા, રેસાટું.
તો તમારો બીજો ઘોડો કયો?
બીજા ઘોડા તેજલ પછી જાજા ફેરવે નાખ્યા,
હા, કેટલાક ઘોડા તમે રાખ્યા, બદલા બદલાવ્યા હશે?
દોઢસો જેવા બદલાવી આજ દિવસ સુધી ટોટલ ઘોડા.
દોઢસો ઘોડા. તો દોઢસો ઘોડા દીધા ક્યાં બધાય?
મને ગાડીઓમાં નામ ને તેમ ને બધા આડા.
હમ, તો તમે ટૂંકમાં મને લાગે કે બહાર મેળાન કરતા હે, બાળોતરા અને પુષ્કર ને એ બાજુ તમે ભરીને જતા હશે.
હમ હમ
તો તમે ન્યા, તો તમારી પાસે અત્યારે જે તમારી પાસે જાનવર છે એ પેલા કેટલાક જાનવર આવી ગયા, નામચીન જાનવર કે જેને કંઈક કરી બતાવ્યું હોય?
નામસિંહ જાજા મોટા મોટા આવે છે.
હા, ક્યાં ક્યાં?
નુકરા ત્રણક બદલાવ્યા વગરના. પછી એક સાવરકુંડલા શેતક હતો ઈ, અને પેલા નાગ હતો ઈ નામસિંહ હતો.
હા હા હા
હારા હારા ઘોડા બદલે એમ તો.
હા, તો રેસ ના પેલા તેજલ ને ટાકી શિવરાજ પેલા કોઈ ઘોડા?
એક ઘોડો હતો ટીલિયો.
હા, કયો? ટીલિયો.
હા,
એની કેટલીક રેસુ તમારી પાસે જીતી હશે?
મેં તો એને ત્રણ જ ફેરા નંબર લીધા પેલા પેલા.
હા, ત્રણે વખત, ત્રણે ત્રણ વખત પેલો જ નંબર આવ્યો હતો.
ઉંમર થઈ ગઈ હતી, ઘોડો મેં આપી દીધો.
આપી દીધો. અને હાલના રેવાલના ઘોડા તમે કીધું કે પેલા તમે રાખતા, તો તમારી પાસે રેવાલના પેલા કયા ઘોડા હતા?
એક હતો હંધો હતો, હાલો હાલો સાલી હાલતો.
હા હા, સિંધી ઘોડો.
હા, સિંધી.
હા
ઈ જે ઈ હતો ને પાછો બીજી સિંધી લઈ આવ્યો હતો, ઈ એટલો જ હાલતો.
હા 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 હા, તો હાલ અત્યારે તમારી પાસે હાલવા વાળો ઘોડો કયો?
હાલો અત્યારે એક હાલમાં કરણ.
હા, તો કરણ હાલનું કામ આપે કે વારી ઘોડો છે? તમે વારીનું?
બે બે બધું રમવું હાલવું ફૂલ પાવર વાળો.
હા હા, તો હા, તો તમારો હાલ અત્યારે બીજો ઘોડો ઘોડો કરણ.
હમ
તો કરણ તમે વારીમાં, વારી ઘોડો છે એક રીતના જોવા જઈએ તો સ્ટેલિયન ઘોડો છે, તો તમે એના આજુબાજુ તમે લેવા એને કેટલો સમય થયો?
હા, એને ચાર પાંચ વર્ષ,
ચાર પાંચ વર્ષથી તમારી પાસે છે.
ચાર વર્ષ.
હા, અને કરણના કરણ કઈ લાઈનનો ઘોડો છે?
ઓનલાઈન એ તો કઈ ખબર ના, ઓનલાઈન
ઓનલાઈનનો ઘોડો છે. તો એને તમે લઈ આવવાનું કારણ શું? કેમ કે એક આપણા એરિયામાં અત્યારે હાલ જોવા જઈએ તો લાઈનનો ક્રેઝ ખૂબ જ વધ્યો છે, તો અનનોન ઘોડો તમે લઈ આવવાનું કારણ શું?
એના કેમ કે લાઈનથી હર હર બસે આપે ઘોડો, ગમે એવી ઘોડીમાં.
હા હા
એ આપણી આગળ જ છે વશેરી, આપણા જ ઘોડાની ઘોડી આપણી, એની જ વશેરી છે.
હા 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 જે આપણે જોઈ હમણાં.
એ આપણે હમણાં જોશું. એ પંચાન ક્યાણા જ બસે આપે ઘોડો.
હા હા, તો સારી ઘોડીઓમાં રિઝલ્ટ આપે છે કે નબળી ઘોડીઓમાં?
એની માં હે લાલ બાવરી છે.
હા, તો ટૂંકમાં એક એક વાત એ કે અબલક ઘોડીઓમાં પણ સારા સારા રિઝલ્ટ આપતો હોય તો એ ઘોડાનો એક પ્લસ પોઈન્ટ જ કહેવાય. કેમ કે સારી ઘોડીઓમાં તો બધા ઘોડા રિઝલ્ટ નાખે જ છે, પણ એક નબળી ઘોડી હોય જે ક્યાંય ન હાલતી હોય કે ગમ રૂપમાં જેના માઇનસ પોઈન્ટમાં હોય એ ઘોડીઓમાં રિઝલ્ટ આપવા એ એક ઘોડાનો પ્લસ પોઈન્ટ કહેવાય. તો તમે કેટલી ઘોડીઓ બ્રીડ કરાવી કરણથી?
મેં લઈ આવ્યા પછી સિત્તેર ઘોડી જેવી કરાવી, પાંચ સિત્તેર ઘોડી પ્લસ.
પાંચ સાઠ સિત્તેર જેવી ઘોડીઓ ક્રોસ કરાવી.
હમ ઘોડા રિઝલ્ટ જાજા હે.
હા, તો તમે કરણ રાખ્યો છે અત્યારે ચાર પાંચ ચાર પાંચ વર્ષથી.
હમ
આમ તમે વાત કરી કે દોઢસો ઘોડા આપી દીધા, બરોબર છે? તો કરણ રાખ્યો તો એનું કંઈક કારણ હશે ને?
એ આપણે કાયમ રાખવાનો જ છે.
હા, અને તમે એના બચ્ચા તમે કીધું કે સારા આપે, તો તમને એના બચ્ચામાં શું એનો પ્લસ પોઈન્ટ શું એ આપે?
બધા મારવાડી કનપોઈન્ટના જ બસે આપણે ગમે એવી ઘોડીમાં, એની માથે જ બસવું દે.
હા હા, અને કરણ પોતાનો કયો ગુણ એના બચ્ચામાં આપે છે?
પાવર આ તે બધે બધું પાવર વધારે આપે.
હા, કે કર
એમણે આપણી વસીરી કાઢીને આપણે જોવું પાવર બધે આપે
હા, તો આપણે જે ઘોડો પોતામાં જે પાવર છે એવો જ પાવર આપે છે બચાવમાં?
એવો જ, એથી વધારે આપે છે, ઓછો નથી આપતો.
ઠીક. હા, ઠીક. અને તો હવે કરણ બાદ તમારી પાસે કયો ઘોડો?
ધનરાજ નુકરો
ધનરાજ નુકરો. તો નુકરો તમારે લાઈન વાળો કે એ પણ અનલોન?
ના, એ લાઈન ના હોય.
હા, એ લાઈન નો.
હા, પંજાબમાં અર્જુન રોલીવાલા હે ને,
કઈ લાઈન નો છે? હા, જે ઓલ ઇન્ડિયા લેવલે એ ઘોડાનું સારું નામ છે નુકરાવમાં.
એ અર્જુન રોલીવાલાનો વશેરો આપણે દીપક ચૌધરી આગળ હતો, શેરા, શેરાનો વશેરો ડાયરેક્ટ
હા, જે ઓલી વખતે એની સેલ કરી દીધો. હાલ અત્યારે દીપક ચૌધરી પાસે આપણે આ સારંગખેડા આવ્યો ત્યારે ગબ્બર હતો શેરા, એની કીધું કે સેલ કર સેલ કરી દીધો.
એને પેલા મેલામાં હતો
તો આ તમે ઘોડો ક્યાંથી લેવા ધનરાજ?
દીપક ચૌધરી આગળથી.
દીપક ચૌધરી પાસેથી જ લેવા.
હા,
તો એ લેવા એને કેટલો સમય થયો?
ગઈ એને અગિયાર મહિના, અગિયારમો મહિનો હાલે.
અગિયારમો મહિનો હાલે છે અત્યારે હાલ. અને ટૂંકમાં તો એનું રિઝલ્ટ હશે કે નહીં હોય?
રિઝલ્ટ હવે પડવા જોઈએ.
હવે પડવા જોઈએ. તો તમે નુકરો છે એ કેટલી ઘોડીઓ માથે ક્રોસ કર્યો?
પિસ્તાલીસ ઘોડી ઉપર
પિસ્તાલીસ. તો તો એની માર્કેટ પણ આવ્યા ભેગી ચાલુ થઈ ગઈ હશે.
જેવા તે તો એમને માલે.
હા, અને તો નુકરો છે, તમે હાલ જોવા જઈએ તો ઝાઝા નુકરા હોય બજારમાં, તો એ આ ધનરાજ જ લઈ આવવાનું કારણ શું?
હા, ધનરાજ આપણે એમ કટ પોઈન્ટ પાવર એ છે, એમાં બધા નુકરાના ગુણ છે.
હા હા, નુકરાના બધાય પોઈન્ટ પૂરા છે અને બીજો એનો પ્લસ પોઈન્ટ કે એનામાં પાવર છે.
એટલે
તો પાવર વાળા જ ઘોડા લઈ આવવાનું કારણ શું? પાવર વગરના ઠંડા ઊભા રહીએ, બરોબર છે, રાખવા હલબા, હાચવવા હલબા.
એની કાંઈ પાવર વગરનાની કાંઈ માર્કેટ ન થાય. પેલા નંબરમાં તો ક્યાંય લઈ જઈએ તો એ ઘોડો દેખાય નહીં, એમને એમ ગધાની જેમ જ ઉભે.
હા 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 હા
આ ગમે ત્યાં ધબધબાથી બોલાવે, ગમે ત્યાં ઉતાર્યો હોય તો.
હા હા. તો ટૂંકમાં પાવર વાળું ઘોડું હોય તો ગમે ત્યાં બજારમાં માર્કેટમાં આપણા ઘોડા દેખાય, તો એમાં એ કારણસર તમે પાવર વાળા જ ઘોડા લ્યો.
હા,
તો તમારી પાસે બધા જે ઘોડા છે બધા પાવર વાળા?
બધા બધા.
હા, તો ધનરાજ પછી તમારી પાસે કયું જાનવર?
ધનરાજ પછી ટાંકી છે, ઘણા છે એ પાછા.
હમ, શિવરાજ ટાકી.
હા,
તો શિવરાજ ટાકી છે એ તમારે શું કામ આપે છે?
બસ રેસ આટો સ્પેશિયલ રેસ ને હાંકવાની, શોખ પૂરો કરવા.
હા, રેસ માટે જ. હા હા, કે રાઇડિંગ નો એક તમને શોખ છે, એ શોખ પૂરો.
હા, રાઇડિંગ અને બસ રેસ.
હમ, તો કેટલી રેસમાં તમે એને મૂક્યો?
અમે મૂકે પંદર વીસ રેસમાં.
પંદર વીસ રેસમાં. અને એમાં કેટલી રેસમાં એની નંબર લીધો?
એમાં આમ જોઈએ તો એક રેસમાંથી ઘોડો નંબર વગરનો નથી આવ્યો, જાજા નંબર ઘોડે પહેલા જ લીધા.
હા હા
એમાં કદાચ બીજા નંબર લીધા હે ઘોડે તો બે ત્રણ ચાર લીધા હે પંદર વીસ રેસમાંથી, બાકી બધા પહેલા જ નંબર લીધા છે.
હા હા. તો તમારી પાસે આ શિવરાજ ટાકી છે, તો એને કેટલોક સમય થયો?
અમે લીધો એને સાડા ત્રણ ચાર વર્ષ છે.
સાડા ત્રણ ચાર વર્ષથી તમારી પાસે શિવરાજ ટાકી છે, તો ત્યારથી તમે રેસમાં જ મૂકો છો?
હા હા, લઈ આવીને સીધો અમે લઈ આવ્યા ત્યાં તો કાંઈ રેસ બેસ ક્યાંય ઘોડો મારતો નહીં.
હા હા.
અમે લઈ આવ્યા પછી વિસાવાડાનો ઘોડો લીધો રાજુભાઈ આગળથી, અને ડાયરેક્ટ પાછો વિસાવાડામાં જ મોટા રેસમાં મૂક્યો, ત્યાં જ ઘોડો પહેલે નંબરે આવ્યો.
હમ હમ હમ. તો તમે અજીતભાઈ પહેલેથી રેસના ઘોડા રાખો છો, તો રેસના ઘોડા વધારે રાખવાનું કારણ શું?
હા, બસ રેસનો શોખ.
હા, તો રેસનો શોખ ક્યાંથી લાગ્યો તમને?
પેલા તો આમને આમ જો કે ઘોડા હતા નહીં, બધાને જોવે ને શોખ પૂરા કરતા.
હા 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 હા
હવે પછી ઘરના લીધા, ઘરના ઘોડાની શોખ પૂરો કરીએ.
હા હા હા. તો રેસનો જ પહેલેથી શોખ.
પેલા રેસનો શોખ ને ઘોડાનો શોખ.
હા હા. તો ટૂંકમાં એક શોખ છે, તો શોખમાંથી એ માણસ ઘણું બધું બનાવી શકે છે. જેમ આપણે આ જોઈએ કે અજીતભાઈ પાસે પહેલા કંઈ નહોતું અને એની આગલી પેઢીમાં કંઈ નહોતું એની પાસે, પણ હમણાં છેલ્લે એની વાત કરી કે દસ બાર વર્ષથી ઘોડાઓમાં આવ્યા અને અત્યારે હાલ સારામાં સારું નામ છે પોરબંદર જિલ્લા લેવલે ઘોડાઓમાં અજીતભાઈનું. તો એટલા સમયથી ઘોડા રાખો, બધા એવા પાવરવાળા, બધા એવા એમ કે કે જનૂનવાળા ઘોડા છે, તો આ બધા એને હાચવો કેમ તમે?
હા, હાંસવામાં તો બહુ બધા અહીં હોય વાડીએ તો ઓછા પૂરતો યુનિસ હોય વધારે.
હમ હમ તો પહેલેથી તમારે ટૂંકમાં યુનિસભાઈનો ખૂબ જ વધારે સપોર્ટ છે એમ ને? તો
જે દીનું ઘોડું રાખ્યું તે દીનું યુનિસ છે જ.
હા, પહેલેથી યુનિસભાઈ છે અને તેદુનું તમારું હાલ્યું આવે,
એ છે એટલે હાસવે, બાકી તો કોઈ ઘોડા બોડા તો લાગે છે હસવાય એવું નથી,
તો એ ન હોય તો મને એમ છે કે તમારો શોખ એ પૂરો ન થાય.
તો શોખ પૂરો ના થાય.
એ તો વાત બરોબર કે આપણે એકાબીજાના સપોર્ટથી અને એકાબીજાના ટેકાથી જો આગળ વધીએ, દરેક માણસને દરેક માણસ આગળ વધ્યો હોય તો એના પાછળ ગમે એ માણસ હોય છે, બરોબર છે.
હમ હમ
અને એ પણ ખૂબ જ સારી બાબત કહેવાય કે આપણે એકાબીજાના શોખ પૂરા કરવા માટે આપણે મિત્ર મંડળ આપણે જો સપોર્ટ કરતું હોય તો એ ખૂબ જ સારી બાબત કહેવાય.
હમ
તો આભાર તમારો અજીતભાઈ કે તમે અમને તમારા ઘોડા બતાવ્યા અને એના વિશેની માહિતી દીધી અને તમારો અનુભવ જણાવ્યો.
હમ
તો અજીતભાઈ, તમે આવનારી જે પેઢી છે, જે જેને ઘોડાનો શોખ છે અને જે ઘોડામાં અત્યારે હાલ આવી રહ્યા છે કે આવવાનો વિચાર કરે છે, એને તમે શું એક એવો મેસેજ આપશો કે એ ઘોડામાં એને આવવું હોય તો શું કરે?
હમ
નાનેથી શરૂઆત કરે, મોટેથી શરૂઆત કરે, શું કરે?
નહીં, શોખ તો જો કે એવી વસ્તુ હે ગમે ત્યારે લાગે, પચાસ વર્ષની ઉંમરે લાગે ને બે વર્ષ હોય ને શોખ લાગે તો ગમે ત્યારે લાગે.
હમ હા હમ
શોખમાં તો એવું છે આમાં.
હા તો એને આવ શોખ, તમને જેમ શોખ હતો, તમે શું વાત કરી કે બીજાના ઘોડા જોઈ અને શોખ પૂરા કરતા, બરોબર છે? તો એ પણ બીજાના ઘોડા જોઈને જ શોખ પૂરા કરે કે એને આવવું હોય તો શું પગલું ભરે?
પગલામાં તો પેલા આમાં જાણકારી લેવી પડે ને પછી ટૂંકમાં લેવાય, બાકી લેવીને બાંધી દેવામાં તો આમાં કઈ વહે કઈ નથી.
હા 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 હા
લીધું મોટરસાયકલ લીધું ને ઘેર મૂકી દીધું, પેટ્રોલ નાખ્યું તો જાખ્યું, એવું તો નથી.
હા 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 એને કાયમ નાખવું પડે ને એને કાયમ એના એના માટે આપણે થોડીક ઘોડા વિશેની જાણકારી હોવી જોઈએ, બરોબર છે?
હા હા, થોડી ઘણી જાણકારી હોય તો લેવું બરોબર છે, બાકી લેવીને બાંધી દેવાનો તો કઈ મતલબ નથી.
હા હા તો એક આ વાતમાંથી એક એવો મેસેજ મળે છે આવનારી પેઢીને કે અજીતભાઈ ઘોડાઓમાં આવ્યા તો એની પેલા એના દાદાના નાનાના ઘોડા જોયા, બરોબર છે? જાજો સમય એની બીજાના ઘોડા જોઈ અને શોખ પૂરા કર્યા, તો એને ટૂંકમાં ખબર પડી કે ઘોડામાં આ વસ્તુ હોય, આમ કરાય, આમ ન કરાય, બરોબર છે? એ બધી વાતની ખબર પડી. તો તમે પેલા થોડોક સમય કોઈક બીજાના ઘોડા જોવો, એની માહિતી લ્યો, બધું જ્ઞાન મેળવો, પછી તમારે ઘોડામાં આવવું. આભાર તમારો અજીતભાઈ, તમે તમારો કિંમતી સમય આપ્યો અને અમને આ બધી તમારી અનુભવ કીધો અને તમે એટલી બધી જાણકારી આપી. આભાર તમારો.